ગાંધીનગર શહેરી વિસ્તારોમાં ટાઈફોઈડના કેસો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર સાથે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજીને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચીને દર્દીઓને મળીને દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. દર્દીઓને શ્રેષ્ઠ સારવાર માટે 22 નિષ્ણાંત તબીબોની ટીમ બનાવવામાં આવી છે અને નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓને વિશેષ જવાબદારી સોંપાઈ છે. નાયબ મુખ્યમંત્રી પોતાના કાર્યાલય ખાતે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકાના કમિશનર, આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે તાકીદની બેઠક યોજી હતી. આ બેઠકમાં ટાઇફોઇડના ફેલાવાના અને રોકવા માટે લેવાયેલા પગલાંની સારવારની સુવિધા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. તેમણે દર્દીઓને બેસ્ટ ટ્રીટમેન્ટ ઉપલબ્ધ કરવા માટે અધિકારીઓને સૂચના આપી હતી. બેઠક બાદ મંત્રી હર્ષ સંઘવી ગાંધીનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં તેમણે ટાઇફોઇડની સારવાર લઈ રહેલા દર્દીઓની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. તેમણે હોસ્પિટલના સત્તાધીશોને આદેશ આપ્યા હતા કે દરેક દર્દીને ઉત્તમ સમયસર સારવાર મળી રહે, દર્દીના પરિવારજનોને ભોજન સહિતની કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તેની તકેદારી રાખવા માટે જરૂરી વ્યવસ્થા ગોઠવવા માટેના પણ આદેશ કર્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહ સતત સમગ્ર પરિસ્થિતિનું રિવ્યૂ લઈ રહ્યા છે. સાંજે પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આ બાબતે રિવ્યૂ લેવાના છે. દર્દીઓ જલ્દીથી સ્વસ્થ થઈ જાય માટે બેસ્ટ ટ્રીટમેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, દર્દીની પરિવારજનોને ભોજન સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે પણ જરૂરી સૂચનાઓ આપી છે. આ મુલાકાત તેઓએ જે છે 3 જાન્યુઆરીના બપોરે 3:45 લીધી હતી.
જે કોઈ નાગરિકો ખાસ કરીને આ ટાઇફોઇડની અંદર સંપડાયેલા છે, એવા સૌ લોકોની ટ્રીટમેન્ટની વ્યવસ્થાઓ અને તમામ લોકો એક સારી રીતે અહીંયા ટ્રીટમેન્ટ પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવા માટે હું કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, મેયર શ્રી અને બધા જ લોકો અહીંયા આવ્યા હતા. ખાસ કરીને 22 ડૉક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને બી અહીંયા જવાબદારીમાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોના પરિવારની આજથી જ ભોજનની ને બીજી વ્યવસ્થાઓ થઈ રહે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી કમસે કમ ત્રણ એક વાર આ આખી ટ્રીટમેન્ટ માટેની, એના પરિવારની ચિંતા માટેની અને પરિવારને અહીંયા ટ્રીટમેન્ટ દરમિયાન કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થાઓ માટે બી એમણે રિવ્યૂ લીધેલો હતો અને આજે સાંજે ફરીથી રિવ્યૂ યુનિયન હોમ મિનિસ્ટર શ્રી બી લેવાના છે. તે પહેલાં આજે તમામ અધિકારીઓ જોડે બેસીને અને ખાસ કરીને આ લોકોને મળવા આવ્યો હતો. સંપૂર્ણ જે કોઈ નાના મોટા ઇશ્યુઝ હતા જેના કારણે ટાઇફોઇડમાં સંપડાયેલા છે, એને ઉપર બી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં ભરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઝડપથી તમામ લોકો ફરી સાજા થાય તે માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છે.
ખાસ પાણી પીવાનું જે દૂષિત આવે છે એના કારણે દર વર્ષે કલોલ, ગાંધીનગરનો કેટલોક વિસ્તાર, આ પરિસ્થિતિ કાયમી ધોરણે યથાવત રહે છે દૂષિત પાણીના કારણે.
કાયમી ધોરણે નિકાલ માટેનો પ્રોજેક્ટ એકદમ પૂર્ણ થયો છે. સામાન્ય રીતે મારું માનવું છે કે 10થી 15 દિવસમાં એ પ્રોજેક્ટ ચાલુ કરી લેવામાં આવશે.
કેટલા કેસ?
નંબર ઓફ ફિગર કેસ શંકાસ્પદ ટાઈફોઈડના?
શંકાસ્પદ કુલ મળીને 104 લોકો શંકાસ્પદ છે, એ તમામ લોકોની ટ્રીટમેન્ટ ચાલુ છે.
ઓકે.